मेरा नाम कालू। वो मेरी लड़की को कुत्ता ने काट लिया था। मेरी लड़की का नाम सुरमिला है। 4 साल की लड़की है, उसको कुत्ते ने काट के मार डाला। ये सिद्धार्थनगर रोड पे क्लाटेक्स के बाजू में रहते हैं हम, झोपड़पट्टी में। ये 6 बजे लगभग हुई। मेरे को 6 बजे पता चला। फिर मैं गया ढूंढते ढूंढते मिली नहीं, तो फिर एक झाड़ी में मिली और कुत्ते ने काट रहा था। कुत्ते नहीं था वहाँ पे, कोई नहीं था, ढोर वाले थे बस। मैं यहाँ सिविल हॉस्पिटल में लेके आया सूरत। फिर क्या वहाँ पे ले गए तो डॉक्टर ने बोला नहीं बचेगा। मैं सरकार से ये अपील करना चाहता हूँ कि सब कुत्तों को पकड़ के बंद कर दो। 3 लड़के हैं, एक लड़की थी, एक ही लड़की थी। हाँ, तीनों लड़के हैं। रमीला, हाँ, मेरे साथ काम करती है। हाँ, हम सब काम पे थे। मेरे पास आया था, मेरा छोटा एक लड़का है, उसके साथ खेल रही थी, वो आया था बताने, बोले कि वो लड़की गायब है, नहीं मिल रही है उनको, किसी को नहीं मिली। फिर हमने बहुत ढूंढा, फिर जाके मिली वो झाड़ी में। SMC से मैं यही अपील करना चाहता हूँ, सूरत में इतना कुत्ते नहीं रहे।
ગઈકાલ રાત્રે જે ઘટના બની ખૂબ જ દુઃખદ છે. પરિવાર સાથે મારી સંવેદના છે. આવી ઘટના વધારે નહીં બને એ માટે 21/9/2024એ પણ અમે નવો કોન્ટ્રાક્ટ કરીને રસીકરણ અને ખસીકરણ વધારે જે ડોઝ હતા એને કરતાં ડબલ ડોઝ કરી નાખ્યા છે. આવનારા સમયમાં અમે સુરતમાં કેટલા ડોગ છે તેની ગણતરી પણ કરું છું અને કેટલા ડોગનું રસીકરણ અને ખસીકરણ કરીશું એ બે ડેટા એવરી મંથ અમે મોનિટરિંગ કરીને અમે એનો રિપોર્ટ માંગીશું. જે ઘટના બની પાંડેસરાના એરિયામાં છેલ્લા એક મહિનામાં ઘણી ઘટના બની છે, અમારા ધ્યાનમાં આવ્યું છે, પણ વધારે આવી ઘટના નહીં બને તેની માટે ચોક્કસ પગલાં ભરી અને તકેદારી રાખીશું. બીજું, પ્રજાને પણ મારું એક નમ્ર અપીલ છે કે પાંડેસરામાં કેનાલ રોડ પર ઘણા લોકો નોનવેજ વેચી રહ્યા છે, તેને પણ આજે આરોગ્ય માધ્યમથી અમે સૂચના આપી છે. જે અયોગ્ય રીતે નોનવેજ વેચે છે તેની પર પ્રતિબંધ મૂકી દઈશું. બીજું, જ્યારે કોઈ રાહદારી આવો ખોરાક ખાઈને પોતાનો કચરો, પોતાનો ખોરાક વધીને રસ્તા પર જ્યારે નાખતા હોય છે ત્યારે એ કચરામાં કૂતરાઓ ફંફોડતા હોય છે અને જ્યારે રાહદારી ક્યારે નીકળે છે ત્યારે એ કૂતરો હિંસક બને છે અને કરડવા દોડે છે. તે માટે પ્રજાને પણ એક અપીલ કરું છું, તમે ખાધેલો ખોરાક યોગ્ય એટલે કચરા પેટીમાં જ નાખો, જેથી રાહદારીઓને આવી ઘટના બીજી વાર નહીં બને તે માટે અપીલ કરું છું. ફરી એકવાર રસીકરણ અને ખસીકરણ જેટલા ડોઝ સુરત મહાનગરપાલિકા આપી રહી છે તેની માટે પણ અમે મોનિટરિંગ અને વિડીયોગ્રાફીથી રસીકરણ અને ખસીકરણ કરાવશું. જે ડોઝ અત્યારે અમે ચલાવીએ છીએ અને અમે ડબલ ડોઝ કરી નાખ્યા છે, એટલે આવનારા સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવા બનાવ નહીં બને એની માટે ખૂબ જ ચોક્કસ પગલાં ભરીશું અને એની તકેદારી રાખીશું.